અંકલેશ્વર તાલુકા વકીલ મંડળ દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ પસાર કરવા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. ગુજરાત રાજ્યની વિવિધ અદાલતોના એડવોકેટ એસોસિએશનના સભ્યોના સંગઠન રાજ્યમાં વકીલાતના વ્યવસાયિકો પર થતી અવારનવારની હિંસા અને હુમલાઓની ઘાતક ઘટનાઓને ધ્યાનમાં રાખીને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ તાત્કાલિક લાગુ કરવા દરેક બાર એસોસિએશનમાંથી સંયુક્ત રજૂઆત કરવામાં આવી છે. જે અંતર્ગત અંકલેશ્વર તાલુકા વકીલ મંડળ દ્વારા વકીલોના હિતમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટની તાત્કાલિક જરૂરિયાત અંગે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. એડવોકેટ પ્રોટેક્શન એક્ટની તત્કાલિક જરૂરિયાત અંગે ગુજરાત રાજ્યના જુદા જુદા બાર એસોસિએશન તરફથી સંયુક્ત રજૂઆત કરવામાં આવી રહી છે. આ પ્રસંગે તાલુકા વકીલ મંડળના પ્રમુખ નીતિન વકીલ સહિતના વકીલ મંડળના સભ્યો હાજર રહ્યા હતા.
તારીખ ત્રણ સાત ચોવીસના રોજ અંકલેશ્વર એસડીએમ કચેરી ખાતે અંકલેશ્વર તાલુકા વકીલ મંડળની એક રજૂઆત કરવા માટેનું એક આવેદનપત્ર આજે રજૂ કરવામાં આવેલ છે, જેમાં ગુજરાત રાજ્યની વિવિધ અદાલતોના એડવોકેટ એસોસિએશન સભ્યોનું સંગઠન, જે ગુજરાત એડવોકેટ ફાઉન્ડેશન તરીકે રાજ્યના વકીલાતના વ્યવસાયો પર થતી અવારનવાર હિંસા અને હુમલાઓની ઘાતક ઘટનાઓને ધ્યાનમાં રાખીને દરેક બાર એસોસિએશનમાંથી આ સંયુક્ત રજૂઆત કરી રહ્યા છે. એમાં આ જે રજૂઆતને ધ્યાને લઈને એડવોકેટને જે આ હુમલાઓનો ભોગ બનવું પડે છે, તેમાં એડવોકેટનો સુરક્ષા અધિનિયમના હેઠળ એક પ્રોટેક્શન એક્ટ જે લગાડવામાં આવે તો એ પ્રોટેક્શન એક્ટથી વકીલો સારી રીતે કામગીરી કરી શકે એમ છે. અને આ કાયદાની જોગવાઈ મુજબ વકીલો એક ન્યાયિક પ્રણાલીના પણ એક ભાગ છે, જેના માટે આ કાયદો લાગુ પડવો જરૂરી છે. જે અમારી આજ સાહેબને રજૂઆત કરેલ છે, ઉપર સુધી એમની રજૂઆત અમારી પહોંચાડે અને દરેક વકીલોને ન્યાયિક રીતે પ્રક્રિયામાં ભાગ લઈ શકે અને એની પર હુમલાઓ કે હિંસાઓ ના થાય એની ખાસ સરકાર કાળજી લે એવી અમારી રજૂઆત છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.